નડીઆદની બધિર વિદ્યાવિહાર સંકુલની ઘોર બેદરકારી સામે આવી છે. દાહોદના શ્રમિક પરિવારનો મૂક બધિર પુત્ર 3 માસથી લાપતા થયો છે. સંસ્થાને ગુમ થયાની ફરિયાદ કરાઈ છે, પરંતુ વોર્ડન કે અન્ય કોઈ કર્મી સામે કોઈ પગલાં લેવાયા નથી. તો બીજી તરફ નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે પણ ફરિયાદ આપ્યા બાદ તપાસ ઠેરની ઠેર રહેવા પામી છે.
આપણે છોકરો 2-3 મહિનાથી ગાયબ થઈ ગયો છે, ખોળ માટે આવ્યા.
કેમનો ગાયબ થઈ ગયો?
એ સાહેબ લોકોનો ફોન આવ્યો 26મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી હતો તે પછી ગાયબ થઈ ગયો એવું કહેશે એ લોકો. રવિવારના દિવસે 9, 9:30નો ટાઈમ આપ્યો હતો. એ લોકોએ ફોન કર્યો, પછી રિંગ કાપી નાખી. મેં સામેથી પાછી રિંગ કરી તો ખબર પડી કે એથી ગાયબ થઈ ગયું.
કેટલા ટાઈમથી અહીં ધક્કા ખાવ છો?
અહીં તો સાહેબ આપણે 2-3 મહિના થઈ ગયા ધક્કા ખાતા. ગાડીઓ બંધ છે, કોઈ ભાડે બેસીને આવ્યા સ્પેશિયલ કરીને, પૈસા બહુ બગાડ્યા સાહેબ, ગરીબ માણસ અમે.
શું કહે છે અહીં છોકરો કઈ ગયો છે?
આ લોકો કંઈ પોલીસ સ્ટેશને એફઆર ફાડી લોકોએ, એ કંઈ સોળખોત સાહેબ કે કોઈ આશ્ચર્ય કોઈ સોળખોત કરતા નથી, અમને કોઈ જવાબ આપતા નથી.
હમ.
અને એવું કહે છે કે પોલીસ સ્ટેશન તમને એક ઓટોય નહીં ચડવા દે એવું બોલે છે ખરાબ ખરાબ. અને નવા નવા માણસ લઈને એવું કહે છે. અમે તો બધા ઘરના કુટુંબી તો અલગ અલગ આવે જ ને.
એટલે બધાને લઈને આવો છો તો આ લોકો અકળાય છે.
હા, અકળાય છે.
હવે શું કરશો? પોલીસને જાણ કરી છે?
પોલીસની સાહેબ જાણ નથી કરી, ખાલી અરજી આપણે આપેલી. KHEDA, નડિયાદ, ધોળકા, બરોડા, દાહોદ.
બાળક મળ્યું નથી હજુ?
નથી મળી સાહેબ.
શું નામ છે ને કેટલી ઉંમર છે એની?
હિતેશ સરદારભાઈ, 16 વર્ષ.
બાળક તમારું સાંભળી શકે છે, બોલી શકે છે?
નથી બોલતું સાહેબ, બોલતું નથી, મોંઘું બેરું.
એટલે અહીં મૂકેલું?
હા, અહીં મૂકેલું 4 વર્ષથી.
તો ઓકે, તો 3 વર્ષ 3 મહિનાથી આ ગાયબ છે, તો કઈ ફરતું હશે હવે?
શું ખબર સાહેબ, આપને ખબર ન પડે, સાહેબ લોકોને ખબર હોય ને.
તો ખોરવા નથી જતું કોઈ?
ખોલવા કોઈ અમને સંદેશ આપતા જ નથી કોઈ લોકો. હવે તમે ખોલો ને અમે ખોલીએ એવું કહેશે.
તમે ખોળો એમ.
અમે તો હવે કેટલાક પૈસા બગાડી, વ્યાજવા કાઢી કાઢીને પૈસા બગાડી.
પુત્ર લાપતા થતા ચિંતાતુર પરિવાર 3 માસથી દાહોદથી નડિયાદ સુધીના ધરમધક્કા ખાઈ રહ્યા છે. તો બીજી તરફ વિદ્યાલય દ્વારા સમગ્ર મામલે ભીનું સંકેલવાના પ્રયાસો થતા નાસીપાસ થયેલ પરિવાર આખરે મીડિયા સમક્ષ આવતા સમગ્ર મામલો ઉજાગર થયો છે.
છોકરાની ખોળ કરવા માટે આવ્યા. 3 મહિનાથી અમારો છોકરો ગાયબ થઈ ગયો છે આ હાઈસ્કૂલમાંથી, નડિયાદમાં.
4 વર્ષ,
અને 4 વર્ષ, 4 વર્ષથી ભણે છે ધોરણમાં, 4 વર્ષથી ચોથું ધોરણ ભણે,
ચોથું ધોરણ, ચોથું ધોરણ.
શું ઉંમર હતી એની?
16 વર્ષની.
શું કહે છે આ લોકો હવે?
આ લોકો જવાબ કશું કરતા નથી. પોલીસ સ્ટેશનવાળા જવાબ ન કરતા, શિક્ષક માસ્તરો જવાબ નથી કરતા.
તમે બોલાયેલા કોને અહીંયા?
અમને એ માસ્તરો અહીં બોલાવેલા.
કેટલા સમયથી ધક્કા ખાવ છો?
આખો આ તો 3 મહિના અમે ધક્કા ખાઈને થાકી ગયા.
ગાડીઓ બંધ, કઈ ભાડા બેહીને આવ્યા ને એવું બધું.
ગાડીઓ બાંધી અને પૈસા બહુ ફાયદા, આ બધે બેસી આવીને લોકોને લાવ્યા ને બધું લાવી લાવીને બધું બહુ પૈસા કરી નાખ્યા બધા. અમે
અમે ગરીબ માણસ,
પોલીસ. ચલો.
ગરીબ માણસ, અમે મજૂરી ધંધો કરીએ, કઈથી લાવીએ પૈસા?
મજૂરી ધંધો.
પોલીસ.
બરોબર.
ઓકે.
હા.